હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે કેવડો, કાચા કેળાનો કેવડો બનાવીશું. બહુ જ સરસ મજાનો અને બહુ જ ટેસ્ટી. તો મેં કાચા કેળા લઈ લીધા છે પીસી અને 4 ચમચી ખાંડ લીધી છે, સિંગદાણા લીધા છે એક વાટકી, સાદું મીઠું થોડું છે, સિંધા મીઠું થોડું લીધું છે, ફ્રેશ કાચી કેરીનો પાવડર લીધો છે, ધાણા જીરું લીધું છે અને લાલ મરચું લીધું છે, લીમડો લીધો છે. કેવી રીતે બનાવો પૂરો વિડીયો તમારા જોડે શેર કરીશ. તમે કેળા વેફર તો બહુ ખાધી હશે, પણ એકદમ કેવડો બહુ જ સરસ મજાનો બને છે. આપણે ચેનલ ઉપર કેળાનો વિડીયો વેફરનો મૂકેલો જ છે, પણ તમે આ એકદમ જોજો, તમને બહુ જ સરસ લાગશે. અને અમારો વિડીયો સારો લાગે મહેનત તો પ્લીઝ અમને લાઈક કરજો. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં એક મસાલો બનાવવાનો છે. તો મેં પીસેલી ખાંડ લીધી છે, થોડું એવું સાદું મીઠું નાખું છું, થોડું સિંધા મીઠું નાખવાનું છે, પછી કાચી કેરીનો પાવડર, પછી ફ્રેશ ધાણા જીરું, પછી લાલ મરચું 1 ચમચી. મસાલાને સરસ મિક્સ કરી લેશું. એક એક કેળું લેતું જવાનું છે અને આપણે આને છોલ દેવાનું છે. આવી રીતે આપણે તમે બટાકા સોલવાના ચક્કુથી બી આવી રીતના છાલ કાઢી શકો છો. મેં સિમ્પલ ચક્કુ લીધું છે. જોડે સાથે આપણે તેલ બી મેં ગરમ મૂકી દીધું છે, એ પણ હું તમને બતાવું છું. કેળું છોલી અને રેડી કરી દીધું છે. કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક કેળાના બબે ટુકડા કરી લીધા છે. તો આપણે આવી રીતે ડાયરેક્ટ છીણી દઈશું સરસ. આપણે એક એક કેળાનું કરીશું, જાતી કરી અને તરાય સરસ. આપણે આવી રીતે એકદમ મસ્ત મજાનું ક્રિસ્પી કરી દેવાનું છે. બહુ ફૂલ ગેસ નથી રાખવાનું, ધીમા ગેસે જ આપણે આને તરવાનું છે. મસ્ત તરાઈ અને રેડી થઈ ગયો છે. તો આવી રીતે આપણે થોડું થોડું કરી બધો ઝારાના અંદર લઈ લેશું.
હવે આપણે તમે અવાજ સાંભળી શકો છો, બહુ જ સરસ મજાનો રેડી થઈ ગયો છે. બધો જ હું આવી રીતે બનાવી દઈશ. સિંગદાણા તરી જશું. તેલના અંદર સિંગદાણા ફૂટી જાય ત્યાર સુધી આપણે શેકવાના છે. સિંગદાણા પણ તેલના અંદર સરસ ફૂટી ગયા છે, તો આના ભેગા નાખી દઈશું અને ગેસ બંધ કરી દીધો છે. અને ફ્રેશ લીમડાના પાન લેવાના છે, એને પણ આપણે થોડા સિંગદાણા અંદર છે ભેગા લઈ લઉં છું. પાનને પણ એકદમ ક્રિસ્પી બનાવી દીધા છે આપણે. હવે આપણે એક મોટો નીચે તાસ છે, એના અંદર નાખી દઈશું પૂરા કેવડાને. મિક્સ કરી દઈશું એકવાર. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ નાખી દઈશું. સરસ મિક્સ કરી દેવાનું છે. બહુ જ સરસ મજાનો આપણો કેવડો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો એકદમ ક્રિસ્પી બન્યો છે. અવાજ તમને સંભળાય છે. હવે આપણે સર્વ કરીશું. એક ડીશ લીધી છે, એના અંદર પૂરો કેવડો સર્વ કરી દઈશું. મિત્રો, અમારો વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો ને એકવાર જરૂરથી બનાવજો. બહુ જ સરસ લાગે છે, ટેસ્ટી છે, હેલ્ધી છે અને ડાયાબિટીસવાળા માટે બહુ જ સરસ રહેશે. ઓકે, બાય બાય. કાલે આવી નવી રેસીપી સાથે.